રાજ્ય સરકાર દ્વારા તાજેતરમાં બે દિવસ પહેલા મોડી રાત્રે એકસો પંદર પોલીસ અધિકારીઓની બદલીનો આદેશ કરાયો છે, જેમાં બનાસકાંઠા એસપી અક્ષયરાજ મકવાણાની ભરૂચ જિલ્લાના એસપી તરીકે બદલી કરાઈ છે અને તેમની જગ્યાએ બનાસકાંઠાના નવા એસપી તરીકે નર્મદા જિલ્લાના એસપી પ્રશાંત સુંબેની નિમણૂક કરાઈ છે. પ્રશાંત સુંબે કે જેઓ અગાઉ બનાસકાંઠા જિલ્લાના થરાદ ખાતે એએસપી તરીકે ફરજ બજાવી ચૂકેલા છે, જેના કારણે તેઓ બનાસકાંઠા જિલ્લાના કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિથી વાકેફ છે. પરંતુ હવે તેઓ બનાસકાંઠા જિલ્લાના એસપી તરીકેની જવાબદારી સંભાળી રહ્યા છે, ત્યારે તેઓ જિલ્લાની કાયદો અને વ્યવસ્થાને વધુ સુદૃઢ બનાવે અને જિલ્લાના છેવાડાના તાલુકાના ગામડાઓમાં વકરી રહેલી દારૂ, જુગાર જેવી પ્રવૃત્તિને ડામવા લાલ આંખ કરે તેવો આશાવાદ જિલ્લાની પ્રજામાંથી સેવાઈ રહ્યો છે, કારણ કે આવી પ્રવૃત્તિને લઈ જિલ્લાનું યુવાધન બરબાદીના પંથે ધકેલાઈ રહ્યું છે.